વેરાવળ સિટી પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ 5/9/2025ના રોજ અશોકભાઈ પ્રવીણચંદ્ર ચોલેરા નામની વ્યક્તિએ એક ફરિયાદ દાખલ કરાવી છે, જે ફરિયાદ બીએનએસની કલમ તેમજ IT act મુજબ દાખલ કરવામાં આવી છે. આ ફરિયાદની વિગત એવી છે કે આ જે ફરિયાદી છે તેમના પત્ની પૂજાબેન છે. પૂજાબેનને તેઓના વોટ્સઅપ મોબાઈલ પર આરોપીઓના સતત કોલ આવતા હતા કે તેઓએ પાર્સલ મોકલ્યું છે અને એ પાર્સલ અનુસંધાને તેમને ઇન્કમ ટેક્સ અને પોલીસના નામનો ડર બતાવી એમને ગમે તે રીતે તેઓ હેરાન પરેશાન કરતા હતા અને એમની પાસે પૈસાની માંગણી કરતા હતા. એ બાબતથી એમણે ત્રાસ સહન ન થતા પોતે અચાનક જ એમણે ઝેરી ટીકડા ખાઈ અને પોતાના જીવનનો અંત આણ્યો છે. જે બાબતે પોલીસે ફરિયાદ દાખલ કરી છે અને હાલ આ ફરિયાદી બાબતે આરોપીઓની તપાસ હાલ ચાલુ છે.
સર, પીડિતાએ કેટલા રૂપિયા ટ્રાન્સફર કરી ચૂક્યા હતા અને પછી થાકી હારીને આ પગલું ભર્યું છે?
હાલમાં એક આરોપીએ ક્યુઆર કોડથી 1,15,000 જેટલી રકમ તેઓએ ટ્રાન્સફર કરાવી હતી અને તેમ છતાં તેઓની માંગણી હજુ ચાલુ હતી અને આ બાબતે તેઓના સમગ્ર પરિવારને ફસાવી દેશે તેઓ તેમને સતત ભય અને ડર બતાવવામાં આવતો હતો, જેના કારણે એમણે આ પગલું ભર્યું છે.
સર, આમાં આરોપીઓ કોણ છે? તેમની વિરુદ્ધ ગુનો દાખલ થયો છે?
હજુ હાલમાં આજે આની તપાસ ચાલુ છે. આ જે વોટ્સઅપ નંબર પર જે એમને કોલ આવ્યા હતા એ અજાણ્યા ઇસમો વિરુદ્ધ હાલ તપાસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આરોપીની હાલ શોધખોળ ચાલુ છે.
સર, આ ઘટનાના પગલે શું સંદેશ આપશો?
આ ઘટનાના પગલે તમામ લોકોને એક જ સંદેશ છે કે જ્યારે પણ આવા કોઈ પણ ફોન કોલ્સ આવતા હોય તો પોતાના પરિવારના સભ્યો સાથે ચર્ચા કરે, તેઓને પણ ધ્યાનમાં લાવે અને આવી કોઈ પણ બાબતમાં તેઓ ન આવે અને સતત એલર્ટ રહી અને જ્યારે પણ કોઈ આવી બાબતો આવે તો પોલીસને છે કે ગમે તે એજન્સીને સંપર્ક કરે, જેથી તેઓ આવી કોઈ પણ મુસીબતમાંથી તેમનું નિરાકરણ લાવી શકાય.